ગુજરાતભરમાં જ્યારે Parshottam Rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે Parshottam Rupalaએ માફી પણ માંગી ચૂક્યા છે. ત્યારે હવે તેઓ કહી રહ્યા છે કે ભૂલ મારી છે અને મને તેનો અફસોસ છે. ત્યારે આ મામલે હવે Karansinh Chavdaની એક પ્રતિક્રિયા સામે આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Karansinh Chavdaએ parshottam rupala સામે પ્રહાર કરતા કહ્યું કે જો તમને તમારી ભૂલ છે તેમ ખબર હતી તો શા માટે તમે તમારી ભૂલ પહેલા ના સ્વીકારી અને શા માટે ઉમેદવારી પાછી ના ખેંચી? જો તમે હટી ગયા હોત તો અત્યાર સુધીમાં જે ગુજરાતમાં ડેમેજ થયું છે તે ના થયું હોત. હવે તમે અમારા ઘા પર મલમ નહીં લગાવી શકો. ત્યારે વધુમાં Karansinh Chavdaએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
જય સોમનાથ, જય માતાજી. આજે કેટલાક મિત્રો સામેથી રાજપૂત સમાજ ભવન ગોતા આવ્યા, કદાચ એમને કંઈક માહિતી મળી હશે તો એ બાબતે સ્પષ્ટતા કરું કે અમે અત્યારે ઉત્તર ગુજરાતનું અમારા નજીકના જિલ્લાઓનું જે મહેસાણા જિલ્લા ક્ષત્રિય સમાજના યજમાન પદે 4 કલાકે વિસનગર ખાતે ક્ષત્રિય મહાઅસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અમે બધા આગેવાનો ત્યાં ભાગ લેવા માટે જઈ રહ્યા છીએ. આપે પૂછ્યું કે પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદન પછી નિવેદનો આવી રહ્યા છે, અલગ અલગ નિવેદન આવી રહ્યા છે. ગઈકાલે પણ પુરુષોત્તમભાઈ રૂપાલા કંઈક બોલ્યા છે કે ભાઈ ભૂલ મારી છે. તો પુરુષોત્તમભાઈ, જો ભૂલ તમારી હતી ને તમે સ્વીકારી લીધી તો તમારા તો જો તમે સામેથી ખસી જ ગયા હોત તો આખા ગુજરાતના ભારતમાં જે આ ડેમેજ થઈ રહ્યું છે એવું ના થયું હોત. તમારા જ હાઈકમાન્ડને કહેવાનું હતું કે સાહેબ મારી ભૂલ થઈ રહી છે અને મને હવે મારા ઉમેદવાર રહેવું નથી, મારી ટિકિટ રદ કરો. આવી તમે અત્યારે જે વાતો કરો છો ક્ષત્રિય સમાજનું યોગદાન છે ને બધી અમને ખબર છે, ક્ષત્રિય સમાજને ખબર જ છે શું યોગદાન છે. એટલે રૂપાલાભાઈ, તમારે જે બોલવું એ બોલો. તમે હવે જે અમને ઘા વાગ્યો છે ને એને મલમ કરવા માટે આ બધું બોલી રહ્યા છો, પણ તમે બે વાર વાગેલી માફીમાં કે અમને તમારી દિલથી માફી માગી હોય એવું અમને લાગ્યું નથી. વાત રહી કે ભાઈ નિવેદનો આવે છે, નિવેદનો કરવા માટે લોકશાહીમાં દરેક વ્યક્તિ અથવા સંસ્થા અથવા પક્ષ સ્વતંત્ર છે. એને ક્ષત્રિય સંમેલન સમિતિ આપણી અમારી જે છે સંકલન સમિતિ, એના કંઈ લેવા દેવા નથી. હા, અમારી એક વાત હજુ મોજૂદ છે કે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જેવી વ્યક્તિએ જે નિવેદન કર્યું હતું કે પહેલાંના જમાનામાં રાજા મહારાજા લૂલી લંગડી બોબડી આધરી બેરી રાજમાતા રાણી પટરાણીના કુંખે જન્મ લેતા હતા અને અત્યારે રાધાઓ મતપેટીમાંથી નીકળે છે. આ વાત માટે મેં 2 દિવસ પહેલાં પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલજી અને હાઈકમાન્ડને કીધું હતું કે Rupala બોલ્યા, તમે ટિકિટ ના કાપી. હવે તોય તમારા જવાબદાર આગેવાનોના જોડે શું તમે આવી રીતે વ્યૂહાત્મક રીતે ક્ષત્રિય સમાજનું અપમાન થાય એવું જાણી જોઈને બોલાવી રહ્યા છો? અને જો તમે એનાથી સંમત ના હોય તો તમે આ 3 દિવસ થયા, એક બાજુ તમે એમ કહો છો કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, kshatriya samaj માફ કરી દે, kshatriya samaj, તો તમારા જ આગેવાનો વારંવાર આવો વાણી વિલાસ કરી રહ્યા છે, તો તમે એમના ઉપર કોઈ પગલો લેવા માગો છો કે નહીં? અને નથી લેતા, આજે 3 દિવસ થયા, તો અમે એવું સમજીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ Parshottam Rupalaની વાણી વિલાસ સાથે તો સંમત હતું જ, પણ કિરીટ પટેલ જે જુનાગઢના ભાજપના પ્રમુખ છે એમની સાથે પણ એ સંમત છે અને એની સાથે એમની સંમતિ છે એવું ગુજરાતનું તમામ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજને ટેકો આપવાવાળા તમામ સમાજો આવું માનશે. એટલે પાટીલ સાહેબ, તમે આ વિશે અમે જે પ્રશ્ન પૂછ્યો છે એનો તમે, અમે જેમ મીડિયાના માધ્યમથી પૂછે છે એમ તમે અમને મીડિયાના માધ્યમથી આટલો જવાબ આપજો કે તમે આવું કિરીટ પટેલ ઉપર કંઈક કરવા માગો છો કે નથી માગતા.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.